ગર્વથી Gujarati. માનસીએ દીકરીને જન્મ આપ્યો. એના સાસરીમાં અને પિયરમાં બધા લોકો ખુશ હતા, પરંતુ એના પતિના વ્યવહારમાં બદલાવ દેખાઈ રહ્યો હતો. નવીન શહેરમાં નોકરી કરતો હતો તો પતિ પત્ની બંને શહેરમાં રહેતા હતા. માનસીની સુવાવડ સાચવવા, એની અને એની દીકરીની દેખભાળ રાખવા માનસીના સાસુ અને મમ્મી બંને અઠવાડિયું એના પાસે રોકાયા હતા. નવીનને એના મમ્મી ટિફિન તૈયાર કરી આપતા તો સીધો સવારે નોકરી ચાલ્યો જતો, ત્યારબાદ ઘરે આવી જમીને એના બીજા રૂમમાં જઈને સૂઈ જતો. આમ અઠવાડિયા સુધી સાસુ અને એના મમ્મીએ માનસી અને એની દીકરીની સારી રીતે દેખભાળ રાખી અને હવે એ ઘરે જવા નીકળ્યા. માનસીના મમ્મીને પણ ગામડે બે ભેંસો હતી, ખેતીવાડી હતી, છતાં દીકરી માટે એમ કહીને થોડા દિવસ રોકાયા કે મારા ઘેર તો મારી વહુ બધું સાચવી લેશે, પરંતુ એમના ઘરે ગયા વિના ચાલે એમ પણ નહોતું. નવીનના મમ્મી પણ એમના ઘરે પાછા ચાલ્યા ગયા. મમ્મી અને સાસુના જવાથી માનસીને ઘર એકદમ ખાલી લાગવા માંડ્યું. માનસી આખો દિવસ દીકરીને સાચવતી અને ધીમે ધીમે ઘરના કામ કરતી. થોડી વાર દીકરીને સુવાડીને કામ કરતી અને જો ઉઠી જાય તો ફરી એને ખવડાવીને રમાડતી. આ રીતે એનો આખો દિવસ પસાર થયો. સાંજે નવીન નોકરીથી ઘરે આવ્યો ને તરત માનસીને બૂમ પાડી કહેવા લાગ્યો કે માનસી, પાણી લઈ આ. માનસી દીકરીને ખવડાવી રહી હતી તો એ ઊભી થઈને નવીનને પાણી આપવા ગઈ. ત્યારબાદ નવીન બેડ પર આરામ કરી રહ્યો હતો ત્યારે માનસીએ એના પાસે માથે બાંધવા માટેનું કપડું માંગ્યું તો નવીન બોલ્યો, તું મને શું કામ કામ બતાવે છે? આખો દિવસ હું ત્યાં ઓફિસમાં કામ કરીને હું થાકી ગયો છું. તારે તારા કામ જાતે કરી લેવાના, તું મને કશું કામ ના કહીશ. તારાથી કામ ન થતા હોય તો તારા પિયરથી કોઈને બોલાવી લે. માનસીએ કશું બોલ્યા વિના જાતે જ કપડું લઈને માથે બાંધી લીધું. દીકરી રડતી હતી તો એણે જેમ તેમ કરી એને સુવાડીને જમવાનું બનાવ્યું, પરંતુ નવીનને એમ ન થયું કે હું મારી દીકરીને ઘડીક વાર સાચવી લઉં. માનસીએ રસોઈ બનાવી અને નવીનને જમવાનું આપી દીકરી પાસે એના રૂમમાં જઈને બેસી ગઈ. નવીન એકલાએ જમી લીધું, પણ માનસીને પૂછ્યું પણ નહીં કે તું જમી કે નહીં. દીકરી સૂઈ ગઈ હતી તો માનસીએ જેમ તેમ થોડું જમીને વાસણ સાફ કરી લીધા. માનસીની દીકરી ગમે ત્યારે ઉઠી જતી તો એ પ્રમાણે સમય કાઢી ઘરના કામ કરી લેતી. આખી રાત એની દીકરી જાગે તો એને ઉઠવું પડતું અને સવાર થતા ઊંઘ આવતી તો પણ એ ઊંઘી નહોતી શકતી, કારણ કે એને નવીન માટે ચા નાસ્તો બનાવવાનો હોય, ટિફિન તૈયાર કરવાનું અને એના કપડાં પણ ઇસ્ત્રી કરી આપવા પડતા હતા.
બિચારી માનસી એકલા હાથે દીકરીને સંભાળતા બધું કામ કરી લેતી. આ રીતે માનસીના દિવસો વીતી રહ્યા હતા. એક દિવસ આરામ ન મળવાના કારણે માનસી બીમાર પડી ગઈ તો એણે નવીનને કહ્યું કે તમે આજે વઘારેલી ખીચડી બનાવી જમી લેજો કે પછી આજનો દિવસ બહારથી લાવીને ખાઈ લેજો, મારાથી ઊભું થવાય એમ નથી. દીકરીના જન્મ બાદ પણ એને આરામ ન મળ્યો હોવાથી અને ઘરના બધા કામ કરવાથી એનું બીમાર પડવું સ્વાભાવિક હતું. નવીન ભડકી ઉઠ્યો અને બોલ્યો, જો મારે જ આ બધું કરવું પડે તો તારું અહીં કામ શું છે? તારાથી કામ ન થતું હોય તો તું તારા પિયર ચાલી જા. આખો દિવસ ઘરે રહીને ખાલી ઘરનું કામ કરવાનું છે, દીકરી સાચવવાની છે, એમાંય તું બીમાર પડી જાય છે. માનસી જેમ તેમ કરીને ઊભી થઈ અને નવીન માટે જમવાનું બનાવવા લાગી. થોડી થોડી વારમાં એની દીકરી રડતી તો એ એને શાંત કરાવી. એણે જેમ તેમ જમવાનું તૈયાર કર્યું. ઘણી વાર તો માનસી આખી રાત દીકરીને ખોળામાં લઈને બેસી રહેતી અને વિચારતી કે નવીનને એમનું જ કામ દેખાય છે, એમને તો એવું લાગે છે કે હું આખો દિવસ ઘરે રહીને જાણે કશું કામ જ નથી કરતી. એ બહાર કામ કરે છે તો એમની મહેનત સાચી અને હું ઘરે આટલું કામ કરું, દીકરીને સાચવું, તો એ એમના માટે આ બધું કશું જ નથી. ચાહું તો હું પણ નોકરી કરી શકતી હતી, હું પણ ભણેલી છું, પરંતુ મેં મારા પતિ અને પરિવારને સર્વોપરી ગણ્યું અને ઘરની જવાબદારી હાથમાં લઈ લીધી. જ્યારે નવા નવા લગ્ન થયા ત્યારે મારા પર અપાર પ્રેમ હતો અને હવે દીકરી થઈ ગઈ તો મારા પ્રત્યે આવું વર્તન કરે છે, જાણે હું બળજબરીથી આ ઘરમાં પરણીને આવી હોય. સમય જતા નવીનના સ્વભાવ અને વર્તનમાં વધારે બદલાવ આવવા લાગ્યો. હવે એ દરેક વાત પર માનસીને એમ કહી દેતો કે તું હવે કશા કામની નથી રહી. ત્યારે એક દિવસ માનસીને ગુસ્સો આવતા એણે પણ કહી દીધું કે નવીન, તમે એક સ્વાર્થી પુરુષ છો, તમને મારાથી નહીં પરંતુ મારા શરીર સાથે પ્રેમ હતો. એ દિવસના ઝઘડા બાદ નવીને માનસી પાસે જવાનું જ ટાળી દીધું અને હવે તે એને ક્યારે પ્રેમથી અડતો પણ નહોતો. સવારે ઉઠી ટિફિન તૈયાર થાય એટલે સીધું જોબ ચાલ્યું જવું અને રાત્રે આવીને જમીને સૂઈ જવું એ એના જીવનની રોજિંદી દિનચર્યા બની ચૂકી હતી. ક્યારેક દીકરી રાત્રે વધારે રડે તો એ બહાર હોલમાં જઈને સૂઈ જતો, પરંતુ દીકરીને રમાડવા કે શાંત કરવામાં માનસીને જરાય મદદ ન કરતો. નવીનના આવા વ્યવહાર અને વર્તનના કારણે માનસી ડિપ્રેશનમાં રહેવા લાગી હતી.
સમય જતાં એને નવીન પર શંકા થતી હતી કે નક્કી નવીન કોઈ બીજી સ્ત્રીના ચક્કરમાં પડ્યા છે, જેથી એ હવે મારા પાસે નથી આવતા. માનસી હવે ગુમસુમ રહેવા લાગી. આખો દિવસ દીકરીને સાચવી જેમ તેમ પસાર કરતી અને હવે તો એણે એના ખુદ પર ધ્યાન આપવાનું જ છોડી દીધું. એક દિવસ રવિવારના દિવસે અચાનક એના સાસુ ઘરે આવી પહોંચ્યા. નવીન ઘરે જ હતો. નવીન બારણું ખોલીને જોવે છે તો સામે એના મમ્મી હતા. આમ અચાનક મમ્મીને ઘરે જોઈ એ ચોંકી ગયો અને પૂછવા લાગ્યો, મમ્મી તમે આમ અચાનક કેવી રીતે આવ્યા? એના મમ્મી બોલ્યા, આમ દરવાજે તારી માને ઊભી રાખી આવું પૂછતા તને શરમ નથી આવતી? ના આશીર્વાદ લેવાનું યાદ આવ્યું કે ના આવકાર આપવાનું યાદ આવ્યું, ઉપરથી પ્રશ્નો કરે છે કે આમ અચાનક કેમ આવી ગયા? શું થઈ ગયું છે તને? આવું તો તું ક્યારે નહોતો કરતો. નવીન બોલ્યો, અરે મમ્મી, મને શું થવાનું છે? મને કશું નથી થયું. આ તો તમે ક્યારે આમ એકલા અચાનક અહીં નથી આવ્યા એટલે પૂછ્યું, બાકી આ તમારું જ ઘર છે, તમે જ્યારે ઈચ્છો ત્યારે આવી શકો છો. નવીનના મમ્મી ઘરમાં આવ્યા કે તરત માનસી પણ દીકરીને લઈને બહાર આવી. એ દીકરીને લઈને સાસુના આશીર્વાદ લેવા જઈ રહી હતી ત્યારે એના સાસુ બોલ્યા, ના બેટા, એ બધું કરવાની કોઈ જરૂર નથી, મારા આશીર્વાદ તો હંમેશા તારા સાથે છે. એમણે તરત દીકરીને ખોળામાં લઈ લીધી અને બધા હોલમાં જઈને બેઠા. માનસીના સાસુએ કહ્યું કે તમે લોકો તો ફોન પણ નથી કરતા, તો તારા પપ્પાએ કહ્યું કે તું એકલી જતી આવ અને ખબર લેતી આવ, તો તારા પપ્પાએ મને બસમાં બેસાડી દીધી ને હું સીધી અહીં આવી પહોંચી. એમને તો ખેતરમાં ઘણું કામ છે તો એ ન આવી શક્યા. ત્યારબાદ એમણે માનસીને ધ્યાનથી જોઈ. એમણે જોયું અને વિચારવા લાગ્યા કે હું આવી ત્યારથી માનસી એના મોઢેથી એક શબ્દ નથી બોલી, એકદમ ગુમસુમ બની બેસી રહી છે. એના વાળ પણ ઓળેલા નહોતા, એવું લાગતું હતું કે ઘણા દિવસોથી વાળમાં કાંસકો પણ નથી ફેરવ્યો. એણે એકદમ જૂનું ગાઉન પહેર્યું હતું અને ચહેરા પર સાવ ઉદાસી છવાયેલી દેખાઈ રહી હતી. એના સાસુને માનસીની આ દશા જોઈ એના પર દયા આવી રહી હતી. માનસીની આવી હાલત જોઈને એમને એમની આંખો પર વિશ્વાસ નહોતો થતો કે આ એ જ માનસી છે જે લગ્ન કરીને નવવધુ બનીને આવી ત્યારે અપ્સરા જેવી સુંદર લાગતી હતી, હર હંમેશ તૈયાર થઈને રહેતી હતી, એના શરીર પર ઘણા ખરા ઘરેણાં શોભતા હતા. એના સાસુ બોલ્યા, માનસી બેટા, આ તે તારી શું હાલત બનાવી રાખી છે? આટલું સાંભળતા જ નવીન વચ્ચે બોલી પડ્યો, મમ્મી એનું રોજનું છે, એના નાટકો ક્યારે પૂરા નથી થતા. આખો દિવસ ઘરમાં બેસી રહે છે, કશું નથી કરતી તો એ બીમાર પડી જાય છે.
તમે જ જોઈ લો, એણે પોતાનો કેવો હાલ બનાવી રાખ્યો છે. ત્યારબાદ ગુસ્સેથી જ માનસીને ઓર્ડર આપતા નવીન બોલ્યો, જા હવે મમ્મી માટે ચા બનાવી લા. એના મમ્મી સમજી રહ્યા હતા કે માનસીની આવી હાલત પાછળ એમનો દીકરો જ જવાબદાર છે. માનસી ચા બનાવવા ઊભી થઈ રહી હતી ત્યાં એના સાસુ બોલ્યા, નવીન તું જ ચા બનાવી લાવ અને હવેથી રોજ સવારે તારે જાતે ચા નાસ્તો બનાવી ઓફિસ જવાનું છે. હું તો કહું છું કે રવિવારની રજામાં તારે ઘરના બધા કામમાં માનસીની મદદ કરવી જોઈએ. જ્યાં સુધી તારી દીકરી 1 વર્ષની નથી થઈ જતી ત્યાં સુધી તારે એને થોડી ઘણી મદદ કરવી પડશે. હવે તું એકલો નથી, તારે પતિ અને પિતા બંનેની જવાબદારી નિભાવવાની છે. તું એની થોડી મદદ કરી દઈશ તો નીચો નહીં પડી જાય. નવીન ગુસ્સેથી બોલ્યો, મમ્મી, જો મારે જ બધું ઘરનું કામ કરવું પડે તો માનસીની અહીં જરૂર શું છે? તમે એને તમારા સાથે ગામડે જ લઈ જાઓ. એના મમ્મી બોલ્યા, હા બેટા, હું એને સાથે લઈ જાઉં. એણે અમારા સાથે લગ્નના ફેરા ફર્યા છે. હું એને મારા સાથે લઈ જાઉં એટલે તને અહીં બીજી છોકરીઓ સાથે ચક્કર ચલાવતા સારું ફાવે. હું તારી માં છું, મને બધી ખબર પડે છે. તારે હજુ મોજ શોખ કરવા છે, જવાબદારી નથી લેવી. નવીન બોલ્યો, મમ્મી તમે પણ શું ગમે તેમ બોલો છો? તમે જેવું વિચારો છો એવું કશું નથી. હું માનસીને ઘરના કામમાં મદદ કરીશ. એના મમ્મીએ કહ્યું, હું પણ થોડા દિવસ મારી પૌત્રી સાથે રહેવા માંગુ છું. હું એની માલિશ કરીશ, એને રમાડીશ. માનસીના સાસુએ આવતાની સાથે આખા ઘરની જવાબદારી એમના માથે લઈ લીધી અને હવે એ માનસીને આરામ કરવાનો પૂરો સમય આપતા હતા. માનસીની દીકરી માત્ર એ ખવડાવે ત્યાં સુધી એના પાસે રહેતી, બાકી આખો દિવસ એના સાસુ એને સાચવી લેતા. આમ દિવસો વીતી ગયા અને હવે નવીનના સ્વભાવમાં પણ સુધાર આવ્યો. હવે એ પણ એની દીકરીને રમાડતો, ફરવા લઈ જતો. માનસીનું ડિપ્રેશન પણ ઓછું થવા લાગ્યું. એના સાસુ એને સમજાવે છે કે માનસી બેટા, આ પુરુષ જાત મધમાખી જેવી હોય છે, જ્યાં કોઈ મધ દેખાય ત્યાં પહોંચી જાય છે. પતિને કાબૂમાં રાખવા માટે પત્નીએ જ સમજદારીથી કામ લેવું પડે છે. બાળકના જન્મ બાદ સ્ત્રીઓમાં આકર્ષણ નથી રહેતું, જેથી પુરુષ બીજે નજર રાખવા માંડે છે. માટે આજે તું પહેલાની જેમ તૈયાર થઈ જા અને નવીન સાથે મૂવી જોવા જઈ આ.
મૂવી જોઈને કોઈ સારા રેસ્ટોરન્ટમાં જમીને જ ઘરે પાછા આવજો, મારી જમવાની વ્યવસ્થા હું કરી લઈશ, મારી ચિંતા ના કરતી. સાસુનો આટલો પ્રેમ જોઈ માનસી એમને ભેટી પડી અને રડવા લાગી. એના સાસુ બોલ્યા, અરે ગાંડી, અત્યારે રડવાનું મૂક અને જા, ફટાફટ તૈયાર થઈ જા, નવીન મૂવી ટિકિટ લઈને આવતો જ હશે. માનસીના સાસુએ પતિ પત્ની વચ્ચે ખોવાઈ ગયેલા પ્રેમને ફરી તાજો કરવા બધી તૈયારીઓ કરી રાખી હતી. માનસી લાલ રંગનો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ, એ ખૂબ સુંદર લાગી રહી હતી. ત્યાં નવીન પણ ઘરે આવી ગયો અને માનસીને લાલ રંગના ડ્રેસમાં જોઈને એ એને એક ધારું જોતો જ રહી ગયો. નવીન એના ખરાબ વ્યવહાર અને વર્તન માટે માફી માંગી લે છે. આમ બંને એક સાથે મૂવી જોવા ચાલ્યા ગયા અને માનસીના સાસુ ઘરે એમના એકલા માટે રસોઈ બનાવવા લાગ્યા. ત્યારબાદ માનસીના સાસુ જેટલા દિવસો રહ્યા તેટલા દિવસો એમની પૌત્રીને બહાનું કાઢી એમના જોડે સુવાડતા, જેથી માનસી અને નવીનને પતિ પત્ની તરીકેના સંબંધ માટે સમય મળી શકે. મિત્રો, કહેવાય છે કે વડીલો ઘરનો મોભ ગણાય છે. એમના અનુભવ અને સમજદારીથી એ પરિવારને વિખેરાઈ જતું અટકાવી શકે છે.